હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. તો આજે અમે જવાના છે આપણી વાડીએ ને આજે ખારી ભાતનો પ્રોગ્રામ રાખેલો છે, તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો અહીંયા ખારી ભાત બનાવવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. અહીંયા જોઈ શકો છો તમે, શેઠ બનાવે છે ખારી ભાત. તો છેલ્લે સુધી બન્યા રહેજો બ્લોગમાં. તપેલામાં ડુંગળી રાખી છે અને આ બાજુ ખાટલામાં બધું ખારી ભાતનો મસાલો અને ચોખા બધું રાખ્યું છે. ચિયાભાઈએ લસણ નાખી દીધું છે, જોઈ શકો છો. હવે આ ડુંગળીનો વારો છે મિત્રો, આ ડુંગળી નાખે છે અહીંયા. નાખી દીધી છે ડુંગળી. હવે આને થોડીક વાર માટે ચડવા દેશે. તો જોઈ શકો છો મિત્રો, એકદમ ડુંગળી બધી ચડી ગઈ છે અને મસ્ત થઈ ગઈ છે હવે. તો હવે પાણી પણ નાખી દીધું છે અને શેઠ ચાખી જુએ છે કેમ બધું બરાબર છે કે નહીં.
તો હવે કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે અમે નાખશું ચોખા. હવે ખારી ભાત બનીને કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. તપેલો પણ નીચે ઉતારી દીધો છે ને હવે અહીંયા બધા આવી ગયા છે ખારી ભાત ખાવા માટે. તમારે ખાવું હોય તો ઘરે જાતે બનાવીને ખાઈ લેજો, કેમ કે અહીંયા હવે માણસો વધી ગયા છે. બધાને ખારી ભાત વેચી દઈએ. તો બધા ખારી ભાત જમીને જતા રહ્યા છે. હવે અમે વેચવાવાળા એટલા જ બાકી હતા.